દોસ્તો, પ્રસ્તુત વિડીયોમાં આપણે સમધારણ સંભવ વક્ર રેખાના વિધેય વિશે વાત કરીશું, જેને function of normal probability curve કહે છે. તેના બીજા પણ નામ છે, જેમ કે સંભાવના ઘનતા વિધેય અને પ્રોબેબિલિટી ડેન્સિટી ફંક્શન અંગ્રેજીમાં કહે છે, જે ટૂંકમાં પીડીએફ તરીકે ઓળખાય છે. આને ગોસિયન વિધેય પણ કહે છે, કારણ કે તેના વિકાસની સાથે જર્મન ગણિતશાસ્ત્રી કાર્લ ફ્રેડરિક ગોસનું નામ જોડાયેલું છે. તે ગાણિતિક વિધેય છે, મેથેમેટિકલ ફંક્શન છે. તે પ્રદત્તનું આંકડાશાસ્ત્રીય વિશ્લેષણ કરવા માટે પણ વપરાય છે, ખાસ કરીને સંશોધનોમાં. તે સંમિત ઘંટાકાર વક્ર આપે છે, આકૃતિમાં જમણી બાજુ દર્શાવ્યા પ્રમાણે, જે સમધારણ સંભવ વક્રરેખા છે. આ વિધેય આ પ્રમાણે છે: F of x equals to one by sigma in root two pi into e raise to minus one by two in bracket x minus mu upon sigma whole square, જ્યાં સિગ્મા બરાબર પ્રમાણિત વિચલન, સ્ટાન્ડર્ડ ડેવિએશન, પાઈને આપણે પાઈ કહીએ છીએ, જે અચળાંક છે, જેનું મૂલ્ય 3.14159 લેવામાં આવે છે સામાન્ય રીતે. એક્સ એટલે આપણી પ્રાપ્તાંક શ્રેણીનો કોઈપણ એક પ્રાપ્તાંક, અવલોકન, કાચો પ્રાપ્તાંક. ઈ, પ્રસ્તુત વિધેયના સંદર્ભમાં ઈ ગાણિતિક અચળાંક છે, મેથેમેટિકલ કોન્સ્ટન્ટ છે, જેનું મૂલ્ય 2.71828 લેવામાં આવે છે. મ્યુ એટલે અવલોકનોનો મધ્યક, પ્રાપ્તાંક શ્રેણીના તમામ પ્રાપ્તાંકોનો મધ્યક, મીન. આ રીતે આ વિધેયમાં વપરાયેલી તમામ સંજ્ઞાઓ કોઈને કોઈ માપનો ઉલ્લેખ કરે છે. હવે આપણે જાણીએ છીએ કે z equals to x minus mu upon sigma થાય છે. અગાઉના વિડીયોમાં આપણે આના વિશે વાત કરી ગયા છે. અને જ્યાં ઝેડ એ પ્રમાણિત પ્રાપ્તાંક છે, પ્રમાણભૂત પ્રાપ્તાંક છે, જેને ઝેડ પ્રાપ્તાંક કહીએ છીએ અથવા તો તેને સિગ્મા પ્રાપ્તાંક પણ કહે છે. હવે આપણા વિધેયમાં છેલ્લે આ રકમ જોવા મળે છે, minus one by two in bracket x minus mu upon sigma whole square. આ x minus mu upon sigma એ બીજું કશું નથી પણ ઝેડ છે, ઝેડ પ્રાપ્તાંક છે. એટલે આ વિધેયમાં આ રકમની જગ્યાએ આપણે આ રીતે ઝેડ સ્ક્વેર અપોન ટુ લખી શકીએ અને આ રીતે લખીએ તો વિધેય આ રીતે આવે છે: F of x equals to one by sigma in root two pi into e raise to minus z square upon two. હવે દોસ્તો, સમધારણ સંભવ વક્રરેખામાં પ્રમાણ વિચલન એક મહત્ત્વનો ભાગ ભજવે છે. કઈ રીતે? તો જો પ્રમાણ વિચલનનું મૂલ્ય નાનું હોય તો વક્ર સાંકડો અને ઊંચો જોવા મળે છે, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે. પરંતુ જો પ્રમાણ વિચલનનું મૂલ્ય વધુ હોય તો વક્ર પહોળો અને નીચો જોવા મળે છે સામાન્ય રીતે.
તો પ્રમાણ વિચલનનું મૂલ્ય વક્રની ઊંચાઈ અને પહોળાઈ પર અસર કરે છે. હવે દોસ્તો, જેમ સમધારણ સંભવ વક્રરેખા મળે છે એ રીતે પ્રમાણિત સમધારણ વિતરણ પણ મળે છે. તે સંમિત વિતરણ જ છે. તેને ઝેડ વિતરણ પણ કહે છે, કારણ કે કાચા પ્રાપ્તાંકોને ઝેડ પ્રાપ્તાંકમાં ફેરવ્યા બાદ આવું વિતરણ મળે છે. એટલે આપણી પ્રાપ્તાંક શ્રેણીના તમામ કાચા પ્રાપ્તાંકોને ઝેડ પ્રાપ્તાંકમાં ફેરવવા માટે આપણે આ સૂત્રનો ઉપયોગ કરીએ, જે આગળ આપણે જોઈ ગયા છીએ કે ઝેડ પ્રાપ્તાંક બરાબર સિગ્મા પ્રાપ્તાંક બરાબર x minus mu upon sigma. આ રીતે તમામ પ્રાપ્તાંકોને ઝેડ પ્રાપ્તાંકમાં ફેરવવામાં આવે અને એના આધારે જે આપણને વિતરણ મળે છે તે સંમિત વિતરણ હોય છે અને તેને ઝેડ વિતરણ કહે છે અથવા તો પ્રમાણિત સમધારણ વિતરણ પણ કહે છે. અને તમામ પ્રાપ્તાંકોને ઝેડ પ્રાપ્તાંકમાં ફેરવવામાં આવે તો તમામ ઝેડ પ્રાપ્તાંકોનું મૂલ્ય સામાન્ય સંજોગોમાં -3 અને +3ની વચ્ચે હોય છે. સ્ક્રીન પર દર્શાવ્યા પ્રમાણે -3 is less than equal to Z is less than equal to 3. આ ઝેડ વિતરણના આધારે જો આપણે વક્ર બનાવીએ તો તે પણ ઘંટાકાર વક્ર આપે છે. આપણે જાણીએ છીએ કે ઘંટાકાર વક્ર સમધારણ સંભવ વક્ર રેખાના સામાન્ય રીતે છ ભાગ પડે છે અને આ છ ભાગ ઝેડના સંદર્ભમાં જોવા જઈએ તો પહેલો ભાગ ઝેડ ઇક્વલ્સ ટુ -3થી ઝેડ ઇક્વલ્સ ટુ -2, પછી ઝેડ ઇક્વલ્સ ટુ -2થી Z equals to -1, Z equals to -1થી Z equals to 0, Z equals to 0થી Z equals to 1, Z equals to 1થી Z equals to 2 અને ઝેડ ઇક્વલ્સ ટુ 2થી ઝેડ ઇક્વલ્સ ટુ 3. જો આપણે ઝેડની જગ્યાએ ઝીરો અરે સિગ્મા લખવા માંગતા હોઈએ, સિગ્મા પ્રાપ્તાંક, તો આ રીતે બને. ઝેડ ઇક્વલ્સ ટુ -3 બરાબર -3 સિગ્મા લખી શકાય, ઝેડ ઇક્વલ્સ ટુ -2 બરાબર -2 સિગ્મા લખી શકાય અને સિગ્મા પ્રાપ્તાંકના સંદર્ભમાં તમામ વિભાગને આ રીતે દર્શાવી શકાય છે. હા, સૌથી અગત્યનું કે ઝેડ વિતરણ એટલે કે પ્રમાણિત સમધારણ વિતરણનો મધ્યક હંમેશા શૂન્ય હોય છે અને તેનું પ્રમાણિત વિચલન હંમેશા 1 હોય છે. તો દોસ્તો, આ વિડીયોમાં આપણે સમધારણ સંભવ વક્રરેખાના વિધેય અંગે ચર્ચા કરી. હવે પછીના વિડીયોમાં આંકડાશાસ્ત્રના સંદર્ભમાં અન્ય ચર્ચા કરીશું. ત્યાં સુધી ગુડ બાય, thank you.